જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનો અમારા બ્લોગમાં સ્વાગત છે. અને અમે છે અત્યારે પોરબંદર. તો જો બપોરનો ટાઈમ થઈ ગયો, બધા રસોઈ બનાવે, સુધારે ને એવું બધું ચાલે છે. વિદિશા અને અહીંયા કરે છે ડ્રોઈંગ અને ધાર્મિક ડ્રોઈંગ કરવાનું છે. કાદીકો ભાભી વઘારે છે અહીંયા સૂકી ભાજી બટાકાની. મીતા ભાભી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને હેતલ ભાભી બનાવે છે અમારા રોટલા. હેતલ ભાભી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આલો રોટલા ખાવા.
રોટલા ને અડદ ચણાની દાળ જો બનાવે રોટલો.
અડદ ચણાની દાળ.
અહીંયા રોટલો બની ગયો ને અહીંયા બીજો ચડે તાવડીમાં. અહીંયા છે સૂકી ભાજી વઘારાઈ ગઈ, ફરાળી સૂકી ભાજી.
તીખું થાય તમારે કાઢી.
ચા વિદિશા અને ધાર્મિક બંને કરે છે ડ્રોઈંગ, કલર પૂરે.
મરચું તો છે જ, તીખું થઈ જાય.
ફટફટ દોડતી જવાની તારકી હે.
સરસ કર્યા હતા આમાં. સૂકી ભાજી બની ગઈ.
નથી જાય ને ચણાની દાળ.
હા, અને અહીંયા બનાવી અડદ ચણાની દાળ. હાલો દેશી ખાવા, અડદ ચણાની દાળ ને રોટલા, ડુંગળી ને દળો. ધાર્મિક,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
લઈ લીધી હોય ને તમારે
જો બધા જમવા બેઠા.
ચમચી લઈ ખાલી. હમણાં હું લઈ લઉં આ લઈ લઉં.
વિદિશા,
જય માતાજી.
વિદિશા બેન ગઈ અમારા ચણા દાળ ને રોટલા.
ચાલો જમવા.
મમ્મી રહ્યા છે આજે પૂનમ, એટલે સૂકી ભાજી ખાય.
પપ્પા કેવા સુંદર કરતા એવા.
જો અડદ ચણાની દાળ છે મસ્ત, બાજરીના રોટલા. હાલો મિત્રો જમવા. જો જમવા બેસી ગયા અમે બધાય.
લાવો તો.
હાલો જમવા. કાલે જવાનું છે અમારા લગ્નમાંથી. જો આ બધા ભાભી ને મમ્મી ને બધા સાડી ખોલી ખોલીને બેઠા, કઈ સાડી પહેરવી ને કઈ સાડી નથી પહેરવી.
આ સાડી પહેરું વર્ષાબેન, આ સાડી પહેરું,
જો
આ સાડી પહેરું. એ હારી આ પિંક તો કરવી.
બધી મસ્ત જ છે, કલર સરસ છે.
પિંકી હારી.
ના રે ના.
બાંધણી પહેરવી વર્ષાબેન તમારે?
હમ
બાંધણી પહેરે કઈ રે પહેરવી?
આની બે જોડીએ પહેરી નહીં, આ તમારે બે જોડી ના છે.
જામનગરની બાંધણી.
ઈ લગન
લે સાડી સરસ.
તમે ચોલી પહેરવી?
યાર એ સાડી જો. આ સાડી પહેરી, આ સાડી પહેરી કે કઈ સાડી પહેરી?
બધા કઈ કન્ફ્યુઝ થઈ ગયા, કઈ સાડી પહેરવી ને કયા વન પીસ પહેરવા.
આ સરસ લાગશે આ બધી લઈ.
જોઈએ હવે કઈ ડિસાઈડ કરે સાડી પહેરવાની.
તારા પહેરવી નહીં?
હે.
જા ઈચ્છા ને વિદિશા, વિદિશાની ફ્રેન્ડ છે, બાજુમાં જ રહે છે, મારા પપ્પાના ઘરની બાજુમાં રહે. ઈચ્છા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
Good night, sweet dream.
ધાર્મી.
જય માતાજી.
કે વિદિશા વાયડી છે કે?
જય માતાજી.
મેં જરૂર હતી નવરા.
ક્યાં
હાલો જો અમે આ ફાઈન ઘેર બેસવા આવ્યા અત્યારે સોડા પીવા બધાય. કા કોઈ?
હવ.
હા,
ચા પીવી, કોફી, ઠંડુ.
સોડા પીવા, સોડા બનાવીએ. સારી નથી.
જો અમે બધા બેસવા આવ્યા, હેતલ ભાભી, મમ્મી,
આ ડાન્સ કરે ઘણા બધા.
ઈચ્છા.
પછી બધી નહીં.
હા
આલે આને આને પીવડા. ઈ નહીં પી એટલી બધી પી જાહે.
જો હાલો સોડા પીવા બધા.
પીવી આમાં તું પી લે મારા.
હાલો બધા સોડા પીવા.
ગલાસ લઈ આવો ને.
આમાં દઉં તમે પી જાઓ.
ઉભા ઉભા લે, મમ્મી નો લઈ આવું છું.
ના ના, આટલું બધું નથી દેવું. પી જા બસ. ના રી, આ લઈ લે બસ.
મને જો ઈચ્છા કેવી રહેતી જાય.
આ આ મૂકી આપ.
ઈચ્છા કેવી ડાય.
આલી આલી.
આવું મૂકું.
જો ધાર્મી બેન અમારા કયા કામ કરે.
બેઠો તો
આલ્યો.
ધીરે ધીરે.
હાલો ગાઈસ, રમવા.
હાલો ભાઈ રમવા.
હાલો ભાઈ રમવા. એ હું કરે?
જો મસ્ત કાનુડો છે આમ રીટાના ઘરે. ઝૂલો એ મસ્ત છે. ધાર્મી હિંચકાવે કાનુડાને. ધાર્મી, એ ધામલો. જો કેવો સરસ છે કાનુડો.
એ જો મારી મહેંદી વેચી.
જો વિદિશા મને મહેંદી કરી હતી. લગ્નમાં જાઉં ને એટલે જો આવી કરી મહેંદી. કવિતા જતો કરે. જો બધા જમવા બેસી ગયા, સાંજનો ટાઈમ છે. પપ્પા, જય શ્રી કૃષ્ણ. આ જો ધાર્મિક બેન અમારા જાંબુ ખાય છે. જય શ્રી કૃષ્ણ દીકો. જો અત્યારે છે ડુંગળી બટાકાનું શાક, પછી આ રીંગણા મેથીનું શાક, બાજરીના રોટલા, રોટલી. ચાલો મિત્રો જમવા. જો બધા જમવા બેસી ગયા ને અમે જમી લઈએ. અમારે હેતલ ભાભી ચોરે છે કા શાક ને રોટલા ચોરી ખાવાની મજા આવે. સરસ થઈ ગયું. હાલો પૂરું.
હજી તો કરવા દે પૂરું પૂરું પૂરું.
લગ્નમાં જાવ, સરસ કરજે હો. હવે આ બધાયમાં કરી દે.
હવે
તો
થોડીક વાર રાખજો.
કેટલી વાર પછી વીખવાનું?
10 વાગે.
હે?
10 વાગે.
10 વાગે.
10 વાગ્યા ને પછી જોવાનું, બાકી નહીં જોવાનું.
ત્યાં સુધી નહીં જોવાની. મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.